જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેં કેવો વાંધો પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો આપણે આવી ગયા છીએ ધાણામાં, તો અહીં જો બોર છે, તો હવે મોટા મોટા થઈ ગયા છે બોર. ને જો હારે છે કોણ છે, ગલુડિયું છે આપણે. કા કાલનો vlog જોઈએ તો ગલુડિયું એમાં પણ હોતન આવી ગયું હતું બગીચામાં. તો કાલે આપણે બગીચો સારો કરતા ને આજ તો કાંઈ કામ છે નહીં. જો પાણી વાળવાનું છે, પણ અત્યારે જો પવન ઉડે છે કે નહીં, એટલે કે પાણી વાળા હે નહીં, તો સાંજે જ પાણી વાળા હે, કારણ કે જો અત્યારે પાણી વાળીએ તો પવન છે એટલે ઢળી જાય ઘઉં, એટલે એ અત્યારે વાળતા નથી. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ન કરો તો હાલ છે, પણ એક લાઈક મારતા જાજો ને એ નાની કેમથી સારી કમેન્ટ કરતા જજો, એટલે થોડાક આપણે વિડીયો આગળ જાય, નકર તો પછી કાંઈ નહીં જઈશું. તમારા સપોર્ટના કારણે આપણે તોય તે આપણે આગળ જઈ રહ્યા છીએ ને આવો સપોર્ટ તમે બનાવી રાખજો. જો સામે કાંજી છે આપણે, અને એ જો ધાણાના ફૂલડા નીકળી ગયા છે હવે, ને જો ગલુડું હારે છે કા, તો જો આ એ બધું આવું તો છે. જો આ બધું જો આ એ રાવણો છે, આ એ આ એ રાવણો છે ને માથે તુર છે, તુર હું તુર તો આ છે, વાયળ છે ને ઘઉં છે ને બોર છે, બોર બહુ છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો ને હાલો પછી મળીએ હવે. તો ફેમિલી જો આ આપણે ઘઉં છે, સરસ મજાના ઘઉં છે. તો જુઓ, તો આપણે થોડુંક તો પાઈ દીધું છે કાલે સાંજે. તો અમે જો પથ્થરો ફેમિલી કૂતરા આવી ગયા છે. તો ફેમિલી તો ઓલી તો હજી ભરે છે. તો ફેમિલી આવી ગયું છે ભૂનું લગભગ, તો કેમ કે આગળ બાજુના કપામાં ફાળ્યું હતું તો એટલે બતા હે. આ બધું કંઈ જનાવર એટલા બધા કંઈ છે નહીં, કેમ કે જુનાગઢની પાસે છે પાછા અમે હાવ, તો તોયથી પણ કંઈ છે નહીં જનાવર બનાવર. તો એ પહેલી વાર ભૂનું ભાળી ગયું લાગે, કેમ કે આ બાજુ કંઈ એટલું બધું છે નહીં, એટલે સારું એટલે નવીન લાગે ને. જો બાદલ સામે બેઠો.